નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો દ્વારા આપણે હાલના હીટવેવના રાઉન્ડ વિશેની અગત્યની માહિતી આપવાની છે, કેમ કે આવનારા 4 દિવસ સુધી તાપમાન છે તે ખૂબ ઊંચું રહેવાનું છે. જેની સંપૂર્ણ વાત કરું એ પહેલાં હું આપને એ જણાવી દઉં કે આજે હોળી છે ને હોળીના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે મારે આપને એ પણ જણાવવાનું છે, ગઈકાલે આપણે એક વિડીયો મૂકીને માહિતી આપી હતી કે હોળીનો જે ધુમાડો હોય છે કઈ દિશામાં જાય, જેના આધારે આપણે નક્કી થતું હોય છે કે વર્ષ કેવું થશે. તમારા વિસ્તારની અંદર હોળીનો ધુમાડો છે કઈ દિશામાં ગયો એ પણ અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવતીકાલે બપોરે એક એક્સ્ટ્રા વિડીયો મૂકીને 2024ના ચોમાસાના વરસાદ વિશેની થોડીક આપણે આંશિક ઝલક આપવાના છે. સાથે મારે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે હીટવેવના રાઉન્ડની. આમ જોવા જઈએ તો આ વર્ષે જે તાપમાન છે એ સામાન્ય કરતાં થોડુંક ઊંચું ચાલી રહ્યું છે. શિયાળાની અંદર પણ આમ જોવા જઈએ તો જે તાપમાન ડાઉન થવું જોઈએ ડાઉન થયું નહીં. શિયાળા દરમિયાન પણ તાપમાન છે નોર્મલ કરતાં ઊંચું રહ્યું હતું. ખાસ કરીને હવે આ ઉનાળો છે, ઉનાળાની અંદર પણ ફેબ્રુઆરી છે એ મહિનો છે એ પણ સામાન્ય કરતાં 1થી 2 ડિગ્રી તાપમાન ઊંચું જોવા મળ્યું છે. માર્ચ મહિનાની અંદર પણ તાપમાન છે એ ઊંચું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને માર્ચ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું હોય છે એની અંદર જે તાપમાન છે એ 40-41 ડિગ્રી સુધી હોય ત્યાં સુધી તો નોર્મલ ગણાય છે, ત્યાં સુધી એ તાપમાન છે સામાન્ય કરતાં આપણે વધુ નથી ગણાતું. માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સ્વાભાવિક રીતે 40-41 ડિગ્રી તાપમાન છે એ ઘણી વખત જોવા મળતું હોય છે, પણ 41 ડિગ્રી કરતાં ઊંચું તાપમાન જાય એવું ભાગ્યે જ ક્યારેક બનતું હોય છે. અને આ વર્ષે એટલે કે 2024ના જે આ માર્ચ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે આમાં 41 ડિગ્રીને તાપમાન છે એ પાર કરે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને આવતીકાલથી 25 તારીખથી લઈને 4 દિવસ 25, 26, 27 અને 28, આમ જોવા જઈએ આપણે 2 દિવસ પહેલાં પણ આ તાપમાનના રાઉન્ડ વિશે વાત કરી ચૂક્યા છે. આજે હું આપને ફરી જણાવી દઉં કે આવતીકાલથી તાપમાન છે તે ખૂબ ઊંચું જવાનું છે, જેમાં 25, 26, 27 અને 28 એમ 4 દિવસ છે તાપમાન છે એ 41 ડિગ્રી કરતાં પણ ઊંચું જશે. ઘણી જગ્યાએ તાપમાન છે 42થી 43 ડિગ્રીએ જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌથી ઊંચું તાપમાન છે એ ઈડર, હિંમતનગરના અમુક વિસ્તારો છે, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ આસપાસના વિસ્તારો, સુરેન્દ્રનગર અને રાજકોટ તથા અમરેલી જિલ્લો, આટલા વિસ્તારો છે તેમાં રાજ્યનું સૌથી ઊંચું તાપમાન છે આટલા જિલ્લાઓની અંદર જોવા મળશે. પણ એવરેજ તાપમાન છે એ રાજ્યના તમામ વિસ્તારોની અંદર 40થી લઈ અને 43 ડિગ્રી સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં 43 ડિગ્રી આસપાસ તાપમાન જોવા મળે તેવા બહુ ઓછા વિસ્તારો છે, પણ મોટા ભાગે છે 40થી લઈ અને 43 ડિગ્રી, એટલે કહી શકાય કે 40 ડિગ્રી તાપમાન છે તો એવરેજ આપણે જોવા મળશે. એટલે આ તાપમાન છે એ સામાન્ય કરતાં વધારે કહેવાય. આમ જોવા જઈએ તો હજી ઉનાળાની શરૂઆત છે અને ઉનાળાની શરૂઆતમાં જ આટલું ઊંચું તાપમાન જઈ રહ્યું છે. હજુ આપણે 2 મહિના એટલે કે એપ્રિલ અને મે મહિનો, આ જે હીટવેવના ખાસ રાઉન્ડવાળા 2 મહિના હોય છે એ આપણે પસાર કરવાના છે. ગયા વર્ષે જે આપણે ઉનાળા દરમિયાન તાપમાન છે એ નોર્મલ કરતાં નીચું રહ્યું હતું. આ વર્ષે પરિસ્થિતિ છે એ ગયા વર્ષ કરતાં બિલકુલ ઉલટી થવાની છે અને આ વર્ષે તાપમાન છે એમાં ખાસ કરીને એપ્રિલ અને મે મહિનો, આ બંને મહિના છે એ ખૂબ ગરમ રહેવાના છે. અને એવું પણ કહી શકાય કે આ વર્ષે આપણે ઉનાળામાં ગરમીથી ખૂબ કંટાળી જશું. આ વર્ષે ઉનાળામાં ગરમી છે એ બે કાબુ થવા જઈ રહી છે અને જે એપ્રિલ અને મે મહિનામાં ગરમી પડવાની છે, પણ ખાસ કરીને માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં, એમાં પણ 25થી લઈને 28 માર્ચમાં જે ગરમી પડવાની છે, એટલે કે આવતીકાલથી જે ગરમી પડવાની છે, એના માટે આપણે આ પ્રથમ રાઉન્ડ માટે તૈયાર રહેજો. આવતીકાલથી ઊંચું તાપમાન છે એ જોવા મળશે. વિશેષ વાત છે એ આવતીકાલે બપોરના વિડીયોની અંદર કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશું, ધન્યવાદ.